શિક્ષણની બાબતની અંદર જે ગુજરાતની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અત્યારે જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે વારંવાર શિક્ષણની અંદર ગુજરાત ઔદ્યોગિક તરફ જઈ રહ્યું છે હવે ખાસ કરીને અત્યારે એક પરખ નામનો બે હજાર ચોવીસનો સર્વેક્ષણ આવ્યો અને આ સર્વેક્ષણની અંદર ચોંકાવનારો ખુલાસો થયો છે આ સર્વેક્ષણના કારણો હેઠળ

પરંતુ એ સમીક્ષા કેન્દ્રના કરોડોના ખર્ચા પછી પણ ધોરણ 2 નો વિદ્યાર્થી ભાષા બરોબર વાંચી શકતો નથી ધોરણ 4 નો વિદ્યાર્થી ગણિત ગણી શકતો નથી અને સમગ્ર દેશના જે એક પેરામીટર છે એનાથી પણ નીચે ગુજરાતના વિદ્યાર્થીઓની હાલત છે અને એનું કારણ એ છે કે ગુજરાતના શિક્ષકોને વારંવાર એવા પ્રકારના કામગીરી સોંપવામાં આવે છે કે જે કામગીરી ઈએલ ઓની કામગીરી હોય ની કામગીરી હોય પ્રવેશોત્સવ અધિકારી કામગીરીની સાથે સાથે તીડ ભગાડવા માટે પણ ગુજરાતના શિક્ષકો જાય છે જયારે ખેતરોની અંદર તીડ આવે છે ત્યારે ગુજરાતના શિક્ષકો કોરોના ની અંદર માં લાશો ગણવા માટે પણ મોકલવામાં આવે છે

અધિકૃત કામગીરી પણ સોંપવામાં આવેલી છે આપણે જોયું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે ડીઓ સ્પષ્ટ આદેશ આપ્યો હતો કે દરેક શાળાના શિક્ષકોએ આ સમય આ શાળાના મીટમાંથી અમારા હાજરી આપવા માટે સભામાં હાજરી આપવા માટે હાજર રહેવાનું ત્યારે પ્રિન્સિપાલ એ ફોન કરીને ડીઓ ને કહ્યું હતું કે સાહેબ અમારે તો ત્રણ જ શિક્ષકો છે અમે ત્રણ ને મોકલી દઈએ તો શાળા બંધ રાખવાની શિક્ષણ કાર્ય બંધ રાખવું પડે શાળામાં રજા પાડવી પડે પરંતુ આદેશ એ અમદાવાદ શહેરના ડીઓ આપેલો છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્મા પ્રસ્થાપિત થયા છે અને એમનો સન્માન સમારંભ એ તારીખ સત્તરમી ના રોજ રાખવામાં આવેલ છે હવે એક પાર્ટીના પ્રમુખના સન્માન સમારંભ માટે પણ શહેરના ડીઓ એમના ગ્રુપમાં આદેશ આપે છે કે તમારે જગદીશભાઈ વિશ્વકર્માના સન્માન સમારંભમાં ઓછામાં ઓછા બે શિક્ષકોને મોકલવાના રહેશે આ એક પ્રાઇવેટ પાર્ટી પક્ષનો સન્માન સમારંભ છે સરકારી કાર્યક્રમને આની જોડે કોઈ લેવા દેવા નથી છતાં પણ એના માટેનો આદેશ આપવામાં આવ્યો છે એનો સ્ક્રીનશોટ મારી જોડે ગ્રુપમાં આવેલો છે એ હું તમારી જોડે શેર કરીશ આ રીતે ગુજરાતની શિક્ષણની અધોગતિ થઈ રહી છે મારે આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માને પણ કહેવું છે કે તમે એવું કહ્યું કે મનાસ મારું જે સ્વાગત છે એ પુષ્પ ગુચ્છથી ના કરતા પુસ્તકોથી કરજો પરંતુ અહીંયા વિદ્યાર્થીનું શિક્ષણ છીનવાઈ રહ્યું છે વિદ્યાર્થી ના પુસ્તકો ચિરવાઈ રહ્યા છે આ પરત ના રિપોર્ટ થી કાળો લાગ્યો છે એ મને લાગે છે કે આવનારા દિવસની અંદર એક સારો જો શાળાનો વિદ્યાર્થી હશે તો એ દેશનો નાગરિક સારો બનશે પરંતુ એ શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના બદલે શિક્ષકોને 80% જેટલી કામગીરી જે છે એ અન્ય કરાવવામાં આવે છે એમાં પણ આવા પ્રકારની રાજકીય કામગીરી જ્યારે ઉમેરી હોય ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જે છે એ આ બાબતને ચલાવી નહીં લે અને આ બાબતે યોગ્ય પ્રતિસાદ આપવામાં આવશે